સુરતમાં ઘણા સમયથી ગુનાઓ વધી રહ્યા છે અને પોલીસ માત્ર સબ સલામતીની વાતો કરી રહી છે, ત્યારે પાંડેસરા વિસ્તારના સીસીટીવી હાલ સામે આવ્યા છે, જેમાં રીઢાઓ બાઇકની ચોરી કરી આરામથી જતા કેદ થયા છે. હાલ તો પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
સુરતમાં ઘણા સમયથી ગુનાઓ વધી રહ્યા છે અને પોલીસ માત્ર પેટ્રોલિંગના નામે આરામ કરતી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ગુનાઓ ડામવા સુરત પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પેટ્રોલિંગ કરે છે, તો બીજી તરફ ગુનેગારો પણ બેફામ બની રહ્યા છે. તે સુરતના પાંડેસરા વિસ્તારના સીસીટીવી સામે આવ્યા છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા કેસરી નંદન એપાર્ટમેન્ટના સીસીટીવીમાં રીઢાઓ બાઇકની ચોરી કરી જતા કેદ થયા છે. એપાર્ટમેન્ટના પાર્કિંગમાં પાર્ક બાઇકની ચોરી કરી ભાગેલા રીઢાઓ સીસીટીવીમાં કેદ થતા પોલીસને જાણ કરાઈ હતી, જેથી પોલીસે સીસીટીવીના આધારે આરોપીને ઝડપી પાડવા ચક્રો પણ ગતિમાન કર્યા છે. જોકે એ જોવું એ રહ્યું કે આરોપી ક્યારે પકડાશે અને પેટ્રોલિંગ કરતી પોલીસ ચોરો બિંદાસ ચોરી કરી જતા હોય તો શું કરે છે તેવા પ્રશ્નો પણ હાલ ઊભા થવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.